જે બહેને ભાઈની રક્ષા માટે રક્ષાબંધનના દિવસે રાખડી બાંધી હતી તે ભાઈએ જ બહેનની છરી મારીને હત્યા કરી નાખી. અમરેલીમાં ભાઈએ જ બહેનની હત્યા કરતા ચકચાર મચી ગઈ હતી અને ગણતરીના કલાકોમાં જ આરોપીને પકડી પાડવામાં આવે છે. શા માટે ભાઈએ જ પોતાની બહેનની હત્યા કરી નાખી તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સાપર ગામમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો. આરોપી નરેશ ચૌહાણે પોતાની સગી બહેનને છરી વડે હત્યા કરી નાખી હતી અને પોલીસે આરોપીની ધરપકડ પણ કરી લીધી છે અને રિમાન્ડ મેળવવા માટે હવે આગળની કાર્યવાહી પણ શરૂ કરી છે. મૃતક ગીતાબેનનો દીકરો અને હાર્દિક અને આરોપીની દીકરી ખુશી વચ્ચે પ્રેમ સંબંધ હતો. હાર્દિક ખુશીને લઈને ભાગી જતા આરોપી નરેશ ચૌહાણ ઉશ્કેરાઈ ગયો અને ત્યારબાદ સાપર ગામમાં અરવિંદ બચુભાઈ રાઠોડના ઘરે તે પહોંચ્યા હતા અને દિવાલ કૂદીને અંદર ઘરમાં પ્રવેશ્યો હતો. ત્યારબાદ ગીતાબેન સાથે ઉગ્ર બોલાચાલી થાય છે અને આ દરમિયાન નરેશ પોતાની પાસે રહેલી છરી વડે બહેન પર હુમલો કરી દે છે અને મોતને ઘાટ ઉતારી દે છે. આ ઘટના જ્યારે બની ત્યારે ગીતાબહેનના સાસુ પણ છોડાવવા માટે વચ્ચે પડ્યા હતા. તેમની પર પણ છરી વડે હુમલો કરવામાં આવે છે અને આ સમગ્ર મામલામાં બગસરા પોલીસે હત્યાનો ગુનો નોંધીને તપાસ શરૂ કરે છે અને આરોપીને ઝડપી પણ પાડવામાં આવે છે. આ સમગ્ર કેસને લઈને ધારીના એએસપી જયવીર ગઢવીએ શું ખુલાસો કર્યો છે તેમને પણ સાંભળીએ.
બે હજાર પચીસના રોજ બગસરા પોલીસ સ્ટેશનના સાપર ગામમાં એક મર્ડરની ઘટના બની છે, જેમાં આ કામના ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમને દીકરીને રાજીખુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી. જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલો અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.
જૂનાગઢના વિસાવદરમાં રહેતા ભાઈ નરેશની દીકરીને તેની સગી બહેન ગીતાબેનનો દીકરો હાર્દિકભાઈની દીકરી ખુશીને પ્રેમ સંબંધમાં ભગાડીને લઈ ગયો હતો, જેનું મનદુખ રાખીને ભાઈ નરેશ ચૌહાણે બહેન ગીતાના ઘરે સાપરમાં આવીને દિવાલ કૂદીને પોતાની જ દીકરીની શોધખોળ શરૂ કરી હતી. પણ દીકરી ખુશી ન મળતા ઉગ્ર બનીને પોતાની સગી બહેનને છરીના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. બહેનની હત્યા કરનારા હત્યારા ભાઈની શોધખોળ પોલીસે શરૂ કરી હતી અને ચોવીસ કલાકમાં જ ભાઈ નરેશ ચૌહાણને ઝડપી પાડવામાં આવ્યો હતો.
દીકરી એ પ્રેમ સંબંધમાં નાસી જતા સગો ભાઈ છે તે પોતાની જ સગી બહેનની હત્યા કરી નાખે છે અને આ સમગ્ર મામલો જે અમરેલીમાં હત્યાનો બન્યો હતો તેને ગણતરીના કલાકોમાં જ આરોપી શોધી કાઢે છે આરોપીને અને જેલના સળિયા પાછળ નાખી દે છે. આ પ્રકારના ક્રાઇમ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.